આજે આપણે ફરી રસોયાની સિક્રેટ રેસીપીથી ફરસાણવાળાની દુકાન પર મળે એવા સેમ બહાર જેવા દાળવડા બનાવવાના છીએ. તો એ બનાવવા હવે બધા માટે એકદમ ઇઝી રહેશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 1.5 કપ જેટલી ફોતરાવાળી મગની દાળ આવે છે ને એ લીધેલી છે. તો એને મેં ગરમ પાણીમાં 4થી 5 કલાક માટે પલાળીને રાખેલી છે. જો તમારે 3-4 કલાકમાં બનાવવા હોય તો તમારે એમાં ગરમ પાણીથી પલાળવાની રહેશે. મેં અહીંયા 9 સેકા ગરમ પાણીથી એને પલાળી હતી, એટલે મારે 4થી 5 કલાકમાં એકદમ પ્રોપર પલળી ગઈ છે. અને આને આ રીતે ઘસીને ધોવાની પહેલાં તો, એટલે ઉપરના ફોતરા હોય ને અમુક એ નીકળી જશે. તો આ રીતે એને ધોઈ અને અલગથી કાઢી લેવાના ઉપરના ફોતરા, અને પછી એને આપણે ગાળીને રાખી દેવાની, જેથી કરીને બધું પાણી નીતરી જાય. તો આપણે પહેલાં તો ઉપરના ફોતરા કાઢી લઈએ. અને આજે મેં ઓલરેડી 2થી 3 પાણીએ ધોઈ અને પછી જ પલાળી હતી, તો પણ આટલું પલાળશો ને એટલે આવું ડોળું પાણી નીકળશે જ. તો ફરી આપણે એને ધોવાની રહેશે. તો ઉપરના બધા જ ફોતરા સરસ રીતે નીકળી ગયા છે. તો ફરી આપણે સારા પાણીમાં આ રીતે અંદર એડ કરીએ અને ઉપરથી ફરી એને હલાવી અને ફોતરા પાછા કાઢી લઈએ. તો આ પ્રોસેસ કરવી જરૂરી છે, નહીં તો બહુ જ ફોતરા ફોતરા આવશે દાળમાં. એટલે આ રીતે જેટલા નીકળી ગયેલા હોય ને ફોતરા એ બધા જ આપણે આ રીતે કાઢી લેવાના રહેશે. હવે તમે જોઈ શકો છો પાણી એકદમ ચોખ્ખું થવા લાગ્યું છે. એટલે ફરી આપણે પાણી નાખી અને એકવાર ઉપરથી પાણી કાઢી લઈએ. તો આ રીતે એકદમ ચોખ્ખું પાણી થાય ને ત્યાં સુધી દાળને આપણે ધોઈ લેવાની રહેશે અને એને આપણે એક ચાળણીમાં કાઢી લેવાની. તો તમે જોઈ શકો છો ઓલમોસ્ટ આમ કહેવાય ને કે જે ઉપરના ફોતરા નીકળેલા હતા ને એ બધા જ પાણીથી આ રીતે નીકળી ગયા છે. તો હવે આપણે, અને પાણી પણ ચોખ્ખું થઈ ગયું છે, તો આ દાળને આપણે આ રીતે ચાળણીમાં કાઢી લઈએ, જેથી કરીને એક્સ્ટ્રા પાણી બધું જ નીકળી જાય. અને આ રીતે સરસ મજાની દાળને ધોઈ અને હવે આપણે મિક્સર જારની અંદર એને પીસવાની રહેશે. તો એ લોકો આ ઇન્સ્ટન્ટલી પ્રોસેસ કરતા હોય છે, એટલે એકદમ ગરમ પાણીમાં પલાળશો ને તો 2થી 3 કલાકમાં મસ્ત પલળી જતી હોય છે. પણ આપણી પાસે ટાઈમ હોય તો 4થી 5 કલાક આને પલાળવાની. તો આપણે નીતરેલી દાળને મિક્સરમાં અડધી કાઢી લઈએ તો 2 વાર થશે પીસવા માટેનું એમ. તો આના અંદર બહુ ઓછા મસાલા હોય છે, પણ એમ એને બનાવવાની રીત જ અલગ હોય છે થોડી. તો બસ એ થોડી થોડી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારા દાળવડા પણ એકદમ પરફેક્ટ બહાર જેવા બનશે. તો અહીંયા હું 2 મરચાં લઉં છું. તો અહીંયા મેં મીડિયમ તીખા લીધેલા છે. આ તીખા આદુ મરચાં આમાં વધારે પ્રમાણમાં હોય છે, એટલે તીખાશ તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતી હોય ને એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના રહેશે. અને સાથે અહીંયા 1.5 ઇંચ જેટલું આદું લઉં છું. તો આદુનું પ્રમાણ પણ આમાં વધારે હોય તો ટેસ્ટી લાગશે દાળવડા. અને જે લોકો લસણ ખાતા હોય ને તો આ ટાઈમે એને લસણ પણ અંદર એડ કરવાનું હોય છે. તો આપણે આને પીસી લઈએ. તો આમાં બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું. તો આને આપણે આમ કહેવાય ને અધકચરી પીસવાની છે, પણ હા દાળનો દાણો એકદમ આખો ના રહેવો જોઈએ એ પ્રમાણે પીસવાની. તો અહીંયા મેં પાણી એડ નથી કર્યું, આમનામ જ પીસાઈ જશે. અને તમને જો એવું લાગે ને તો એકાદ ચમચી જેટલું જ પાણી નાખવાનું, પણ આમનામ જનરલી પીસાઈ જ જતી હોય છે. તો આ સરસ મજાની એકવારની આપણી દાળ પીસાઈને રેડી થઈ ગઈ છે.
તો આપણે એને કાઢી લઈએ અલગ એક વાસણમાં. અને તમે જોશો ને તો અત્યારે તમને આ એકદમ આમ જાડું લાગશે એમ થીક, પણ જેમ જેમ એ થોડી વાર રહેશે ને એમ આ ખીરું પતલું થતું જતું હોય છે. તો એના માટે શું કરવું કે પતલું ના થાય એ આપણે આગળ જોઈશું. તો આને પહેલાં આપણે એક વાસણમાં અલગથી કાઢી લઈએ. તો આને ચમચાથી નહીં, આ રીતે હાથેથી કાઢશો ને તો એકદમ પ્રોપર નીકળી જશે. ચમચાથી તો બહુ વાર લાગશે અને આમ સરખી નીકળી પણ નહીં શકે. તો હવે આપણે બીજી દાળને પણ આ રીતે પીસી લેવાની રહેશે. અને ઘણા લોકો લસણ નથી નાખતા, પણ જે લોકો લસણ ખાતા હોય ને ખાસ આના અંદર નાખજો, તો તમને એમ એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે દાલવડામાં. બહારના લોકો તો નાખતા હોય છે, પણ અમુક જગ્યાએ નથી પણ નાખતા, તો એ તમારા પર છે, તમને કેવો ટેસ્ટ ભાવે એ પ્રમાણે તમારે નાખવાનું રહેશે. બાકી આદુ મરચાં જ આમાં મેઇન છે, તો એ પણ બીજી વારની પણ આપણે પીસી લીધી છે દાળ, તો એને પણ અલગ કાઢી લઈએ. હવે આપણે કોઈપણ જાતનો આમાં સોડા કે ઈનો યુઝ નથી કરવાનો, તો પણ સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. તો એ કઈ રીતે એ જોઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું અને થોડીક આમાં કોથમીર પણ એડ કરું છું. કોથમીરથી પણ ટેસ્ટ સારો આવતો હોય છે, તો એ નાખી. હવે અહીંયા ખીરું પતલું ના થાય, એટલે જો પતલું થશે ને તો બહુ જ તેલ ભરાઈ જશે અને આમ એકદમ સરસ નહીં બને. અને બહારનું લેયર જો ક્રિસ્પી કરવું હોય તો જરૂરથી તમારે 1 ચમચી જેટલો આમાં ચોખાનો લોટ એડ કરવાનો રહેશે. અને જો ચોખાનો લોટ તમારી પાસે ના હોય તો તમારે એકદમ ઝીણો રવો આવે ને, અથવા તો જો જાડો રવો હોય તો તમારે એને રવાને એકદમ પીસી લેવાનો, ઝીણો થાય એટલે આની અંદર 1 ચમચી જેટલો નાખવાનો, જેથી કરીને ખીરું થોડી વાર પડ્યું રહેશે ને તો પણ ઢીલું નહીં થાય અને એકદમ સરસ રહેશે એમ. એટલે બહાર એ લોકો જનરલી યુઝ કરતા હોય છે, એટલે મેં પણ આમાં 1 ચમચી જેટલો ચોખાનો લોટ અંદર એડ કર્યો છે. તો 1થી 2 ચમચી જેટલો લોટ તમે એડ કરી શકો અને આ રીતે એકદમ હાથેથી સરસ ફીણવાનું રહેશે. તો જેમ આ પ્રોસેસ છે ને એમ કરતા જશો ને 2થી 3 મિનિટ માટે, તો ખીરામાં એકદમ આમ હવા ભરાશે. એનાથી શું થશે, ખીરાનો કલર પણ ચેન્જ થઈ ગયો, એકદમ લાઇટ, અને ખીરું સાવ હળવું થઈ જશે. આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે, કારણ કે આપણે સોડા યુઝ નથી કરતા, પણ આ રીતે હાથેથી એને ફેંટવાનું રહેશે. રસોઈયા પણ આમાં સોડા કે કંઈ નથી નાખતા, તો આ રીતે જ કરે છે. તો આ પ્રોસેસ કરવી બહુ જરૂરી છે, તો તમે પણ આ રીતે જ ફોલો કરજો. તો એકદમ તમે જોઈ શકો છો એકદમ હળવું તો થઈ જ ગયું છે ખીરું અને કલર પણ એકદમ લાઇટ થઈ ગયો છે. હવે આપણે એકદમ પરફેક્ટ બેટર બન્યું છે કે નહીં એ ચેક કરવા માટે એક વાસણમાં, એટલે કે કોઈ પણ બાઉલમાં પાણી લેવાનું અને થોડું બેટર અંદર એડ કરવાનું. જો આ ઉપર તરે ને એનો મતલબ કે અંદર સરસ એર ભરાઈ ગઈ છે અને આમાં કોઈ પણ જાતનો સોડા કે ઈનોની જરૂર નહીં પડે, તો પણ એકદમ સોફ્ટ જ બનશે અને પરફેક્ટ જાળીદાર બનશે. હવે એકદમ પરફેક્ટ ઉપરનું લેયર ક્રિસ્પી કરવા માટે અહીંયા 2 ચમચી જેટલું ગરમ તેલ અંદર એડ કર્યું છું. તો તેલ આપણે ઓલરેડી ગરમ થવા રાખેલું જ છે, તો અહીંયા 2 ચમચી જેટલું તેલ નાખી અને એકદમ હલાવી દઈએ. તો છે ને એકદમ ઇઝી. તો આ બેટર બનાવવાની બસ આ જ ખૂબી છે કે તમે આ રીતનું કરશો ને એકદમ સરસ ફેંટશો અને અંદર ચોખાનો લોટ થોડો એડ કરશો અને સાથે 2 ચમચી જેટલું તેલ, તો આ બધી જ પ્રોસેસ પ્રોપર રીતે કરશો અને એડ પ્રોપર કરશો ને તો તમારા દાળવડા પહેલી વારમાં એકદમ પરફેક્ટ બનશે. તો આપણે તેલ પ્રોપર આવ્યું છે કે નહીં જોઈ લીધું. તો હવે આપણે એક પછી એક કરી આ રીતે બેટરને અંદર એડ કરતા જઈએ, એટલે કે દાળવડા પાડતા જઈએ તેલમાં. તો આ પ્રોસેસ ધીરે ધીરે કરજો, ગેસની ફ્લેમ હાઈ રાખવાની પાડવા ટાઈમે, અને પછી મીડિયમ ટુ લો પર જ આપણે તળશું. એકદમ લો નહીં પણ મીડિયમ ફ્લેમ પર જ તળવાનું, જેથી કરીને એનો કલર પણ એક સરખો રહે, એટલે કે દાજ ઉપરની એક સરખી પડે અને અંદરથી કાચા પણ ના રહે અને ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બને. તો એટલા માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે તળશું. એકદમ લો ફ્લેમ પર નથી તળવાનું, નહીં તો અંદર બહુ જ તેલ ભરાઈ જશે. અને જો ફાસ્ટ ગેસ પર કરશો તો ઉપરનો કલર ચેન્જ થઈ જશે પણ અંદરથી પ્રોપર જાળી નહીં પડે અને કાચા લાગશે આપણને. તો આને આપણે બિલકુલ હલાવવાનું નથી, એને ધીરે ધીરે થોડા થોડા એ હલશે જો, અને અમુક અમુક તો એની જાતે પલટતા પણ જશે. તો આ ખીરું પ્રોપર હશે ને તો તમારું દાળવડા આ રીતે પરફેક્ટ જ બનશે. તો હવે જો આ રીતે ધીરે ધીરે એને હલાવતા જવાનું અને એક સરખી દાજ રહે ને ઉપરનો કલર એક સરખો રહે એ પ્રમાણે તમારે એને ચેન્જ કરતું રહેવાનું. તો આપણે જારાથી ઉપર નીચે ઉપર નીચે કરતા જઈએ. તમે જોઈ શકો છો આનો કલર થોડો લાઇટ બ્રાઉન જેવો થાય ને ત્યાં સુધી તળાવા દેવાનો, જેથી કરીને ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બને અને અંદરથી બહુ જ સરસ બને, સોફ્ટ. તો આ રીતે એને કરતું જવાનું છે. તો બસ આવી રીતનું થોડું થોડું તમે ધ્યાન રાખશો તો તમારા દાળવડા પણ પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ બનશે. અને ઉપરનો કલર થોડો આપણે ચેન્જ થવા દેવાનો છે. તો આ રીતે સરસ મજાનો કલર પણ આવ્યો છે અને દાળવડા અંદરથી બહુ જ સરસ થયા છે. તો હમણાં હું તમને ખોલીને પણ દેખાડું. તો તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. તો બસ આ રીતનો કલર થાય ને એટલે કાઢી લેવાનો રહેશે. હજી તમારે વધારે ક્રિસ્પી કરવા હોય તો થોડી વાર રહેવા દેવાનું, બાકી આટલો કલર પ્રોપર છે. તો આને આપણે અલગ કાઢી લઈએ. તો બન્યા છે ને એકદમ પરફેક્ટ દાળવડા, બહાર જેવા સેમ. તો આ રીતે આપણે બીજા પણ મૂકી દઈએ, એટલે કે તેલમાં એક ખાણ બીજો પણ તળી લઈએ. તો આ દાળવડા તમે જ્યારે બેસો ને ત્યારે ગરમ ગરમ તળજો તો બહુ મજા આવશે ખાવાની. સેમ તમને બહાર જેવા લાગશે અને એકદમ ટેસ્ટી બનશે અને બહાર કરતાં સસ્તા પણ બનશે એમ. તો આ રીતે તમારે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી મારી ચેનલમાં તમે નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કયા ગામના કે સિટીના કોના દાળવડા બહુ ફેમસ છે અને કોને કોને દાળવડા ભાવે છે એ કમેન્ટ કરીને જરૂરથી મને કહેજો. તો અંદર આપણે ખોલી લઈએ, જો ઉપરથી કેટલું ક્રિસ્પી લેયર બન્યું છે અને અંદર એકદમ જાળીદાર ને સોફ્ટ બન્યા છે. મારો વિડીયો તમારા જીવનમાં થોડો પણ યુઝફુલ થયો હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળ તમે કઈ રેસીપી જોવા માગો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.